અંજાર તાલુકાના ટપ્પર ગામના રહેણાંક વિસ્તારમાંથી પસાર થતી ગેટકો કંપની અંડરગ્રાઉન્ડ વીજ લાઇનની કામગીરી સામે ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આ અંગે તાત્કાલિક લાગતા વળગતા તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને ગ્રામજનોને ન્યાય અપાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
બે ફૂટ
ત્યારે આપણે આપણે નાખીશું દોઢ મીટર.
દોઢ મીટર એટલે ત્રણ ને પાંચ છ.
હા, પાંચ જેવું
નીચે જ બનાવો.
બોલાવી લઈએ સાહેબ. આવો, વધારે કરી દઈએ.
કેમ કે હાલો તો અત્યારે તો કદાચ કાયદાકીય પ્રોસિજર જશે અને કાલની રહેવા આવે, તમને પ્રોબ્લેમ ન થાય, એને ન થાય.
જી જી જી
હા, અમારે અટકાવવાની પૂરી તૈયારી છે સાહેબ, હાઈકોર્ટ સુધી નક્કી રાખજો. પછી એક ચોટ અટકશે નક્કી સો ટકા વિચાર પ્રમાણે ભવિષ્યમાં સુધી.
નાખી દઈશું, નાખી દઈશું.
પછી મહિના બે મહિના મહિના અહીંયા રહેવા આવવું હોય કે ગટર પાણી લેવા હોય તો પ્રોબ્લેમ.
ના ના, સો ટકા સાહેબ, અમે શરૂઆતથી એ બાબતે સહમત છીએ કે જે કંઈ સજેશન હશે એ પ્રમાણે આપણે કામ કરીશું.
પણ સાહેબ, અમાને એક જ નડતર રૂપ થઈ શકે. અમારા બાપ દાદાની મિલકત અમને પૂછ્યું નથી ને અહીંયા ખટક્યો સાહેબ. સરપંચ પંચાયત ઠીક સાહેબ,
નોટિસ નોટિસ પણ નથી દીધી સાહેબ.
પણ એમ નહીં,
કોઈ સરકાર કે પંચાયત એમ નથી આપી દેતી સાહેબ.
અમારે નોટિસ નથી દીધી સાહેબ.
ભલે પંચાયત તો બતાવો સાહેબ, પંચાયત હાચી સાહેબ, પંચાયત નો નતો સાહેબ, અમારા મિલકત કેની હતી સાહેબ?
અમારે નોટિસ નથી દીધી સાહેબ.
હા, પણ વાત સાચી છે.
એમાં અમે જોયો સાહેબ, પંચાયતની મંજૂરી છે, મને ખબર છે, પણ હક દાવો કેનો સાહેબ?
હક દાવો પંચાયત નો નહીં, અમારો સાહેબ.
મિલકત કેની સાહેબ?
પણ વાત વાત સાચી, અત્યારે અત્યારની સરકાર રહી ને ઓ સાત બાર પોતાના નામના બોલે હે ને એમાં થાંભલા નાખી દે.
નાખે સાહેબ. આમ જોઈ છે વિડીયો અમે
આ આપણે વાઢિયા આવી જોઈ હાલત
સાહેબ,
જોઈ જઈએ
જોઈ છે ને
ખેતર
જોઈએ જોઈએ
પાછા હરોજ હરોજ સવારમાં
નથી ને ગામ તરે સાહેબ.
સાહેબ.
ઉઠીને
હું ખેડૂત થઈ ગયો, આ ગામતર થઈ ગયો, એટલો જ ફેર છે, બાકી કઈ નથી.
બસ બસ
હા, હમણાં જાતી હતી સાહેબ, એ અટકી ગઈ. હા,
તમારી.
તમારી હા, તમારી બધી વાત હું સમજુ. આ સાહુકારીની સરકાર ઈ જેમ કેમ થાય.
સાહુકારી હવે અમે બોર્ડ મારશું, ધરવા નહીં દે, જેડા
તો હકીકત જો તમે જે તમારો તમારો જે અધિકાર આવે ને તો એ અધિકાર
સરપંચ હોય કે ગમે હોય.
બતાવી દેશું, બતાવી દેશું, પૂરો બતાવશું તે દી સો ટકા.
માને સરકાર તો જ માનશે, બાકી એમને તો માનવાની નથી.
એ બતાવી દેશું. એ સમય આજે આનો, કાલ અમારો આવશે. બસ ભલે આવે, પછી કોણ આવે અંદર જવું સાહેબ? દોઢસો બસો માણસ હશે, આવી જશું.
એના માટે તમને મૂક્યા સાહેબ, કામ નહીં રોકાય, કામ ચાલુ રહે.
ભલે.
તમારું જે હોય કાગળિયા બગડિયા લઈ
આમાં કની છે, અમે ખાલી
કંપનીનો છે એ મામલતદારમાં.
કંપની કાંઈ કોઈના ઘરમાં થોડી ડરી કે કંપની કાલ સવારે બાય માણું ખાણી જશે કંપની તો દઈ દેવાની થોડી હોય કાંઈ.
કોર્ટમાં એમાં જતું રહેવાનું.
કોર્ટમાં
દઈએ તમારે લેખિતમાં
કલેક્ટર કને સાહેબ અમે ગયા હતા, કલેક્ટર નો હુકમ ખપે અમને બસ.
અત્યારે આ બાજુ જવાની મનાઈ છે.
હા ભલે.
ચાલે એ નિયમ જ હાલો.
જે હોય ને તમારે અગરબત્તી
શાંતિ હે.
ભલે. હા હા, કોઠી હતા.
જોવા તો જવા દો ક્યાં ખોદે.
મોય વાડે કા ખોદે તા, મારા બાપના મિલકતમાં ખોદે તોય મને નથી જવા દેતા અંદર. જીવા મેરું નો કાગરી ખપે, પ્રૂફ બતાવું.
એ અમારા સાહેબ છે, કાગળિયા લઈને આવો ને અમારા સાહેબને બતાવી.
હા તો મને પેલે પરમિશન તો આપો, ડાયરેક્ટ ડાયરેક્ટ કરી આવો, મંડી જાઓ. નથી નોટિસ આવી આમાં કને.
ગામમાં મંદિર નતા દેસાય, અવારે નતા દેસાય, તો પણ અહીં કેટલા દેસાય?
પણ એ ન આવી, મારા દાદે જેવું ખોદાતી કાં દાદા હે ખોદાતો ને, ખોદાતો ને તો એ ન જવા દેવી છે. પ્રૂફ મૂંગા હે. શું ખપે છે? કાગળિયા દસ્તાવેજ ખપે છે કે શું ખપે? હું બતાવું ને સાહેબ ને.
લઈને આવડો સીમાડો આખો.
હા તો મને વાત કરવી છે ને સાહેબ થી પણ મને સાહેબ
બોલાવો બોલાવો સાહેબ, બોલાવો. આ તો ભાઈ રાડા ના કરે એટલે અમારી જમીન ખોદો, રાડા ના કરે.
તમારે પરમિશન ક્યાં છે? આપો ને પરમિશન.
લઈને આવે છે.
ડાયરેક્ટ બંધ કરો અત્યારે કામ. પરમિશન બતાવો પેલા મને.
કામ ચાલુ છે.
કામ ચાલુ છે ભાઈ.
કાગળિયા લેતા આવો, સાહેબને બોલાવી.
કાગળિયા અમે આપેલા છે.
અમારે ગામમાં પ્લોટ છે, જાઓ એના
અને વાંઢિયા મેટર
ઉપર જ હજી કોઈ નથી. હાજી હાલો હે કોઈને ભાઈ, હાલો હે કે નથી હાલો? ના ભૈયા, અહીંયા એક મિનિટ.
આગળ હાલે ભાઈ, આગળ આગળ બેસી જાઓ, આગળ હાલે.
વાંધો ના. બસ કા ખણી જાય ને કા બંધ કરો કામ. જનતાની એક જ માંગ હે, પ્રેમથી રોટલો તા દેશે ને હું બીજે શું થાય? માલકીને નહીં ખાવા દે.